બોટાદ જિલ્લાના ગઢડા એસટી ડેપોની બેદરકારીથી મુસાફરોને પરેશાન. ઢસા બસ ઉપલબ્ધ ન હોવાથી હેરાનગતિ થવાથી મીડિયા સમક્ષ માહિતી આપી તંત્રને કરી રજૂઆત. મંગળવારને રાત્રે 10 કલાકે મુસાફરો દ્વારા ગઢડા એસટી ડેપો ખાતે એકત્રિત થયા હતા અને ગઢડા એસટી ડેપોની બેદરકારી સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારે ખાસ કરીને ઢસા જવા ઈચ્છતા મુસાફરોને બહુ મોટી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે સ્થાનિક મુસાફરો દ્વારા મીડિયા સમક્ષ માહિતી આપતા જણાવ્યું હતું કે સાંજે 4 વાગ્યાથી લઈને રાત્રે 9 વાગ્યા સુધી બોટાદથી ઢસા તરફ એક પણ બસ મળતી નથી. ત્યારે તમામ લોકો આવતા જતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે અનેકવાર એસટી ડેપોમાં લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ તંત્ર દ્વારા કોઈપણ કામગીરી કરવામાં આવી નથી. ત્યારે તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા બોટાદથી ઢસા માટે ખાસ કરીને સાંજના સમયે એક નિયમિત બસ ફાળવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી અને જો આગામી સમયમાં આવું કરવામાં નહીં આવે તો આંદોલનની પણ ચીમકી આપવામાં આવી હતી.
ભાઈ ઘનશ્યામભાઈ વેગડ.
તમારે ઘણા સમયથી કાંઈ અપડાઉન બાબતે ડેપો હારે કાંઈ પ્રશ્ન છે?
હા છે ને, અમે આ ગઢડા ડેપોને ઘણી બધી રજૂઆત કરવા છતાં આજ સુધી અમારી કોઈ રજૂઆત લેવામાં આવી નથી. અમારી રજૂઆત એક જ છે કે બોટાદથી ગઢડા સુધી 7 વાગ્યાની બસ એક શરૂ કરવામાં આવે અને સાંજે 7 વાગ્યાની બસ એક શરૂ કરવામાં આવે.
આને લઈ કેટલા કેટલા લોકો હેરાન થાય છે અને ગઢડાથી ઢસા તરફ, બોટાદ જવા તરફ?
આના કારણે બોટાદથી લઈને ઢસા સુધીના અનેક લોકો રહ્યા એ મુસાફરો હેરાન પરેશાન થાય છે. નોકરિયાત વર્ગ છે, ખેડૂત વર્ગ છે, બધા મજૂર વર્ગ છે, તમામે તમામ લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
તો તમારા લોકોની બધાની માંગ શું છે?
અમારી માંગ એક જ છે કે બોટાદથી લઈને ઢસા સુધીના તમામ મુસાફરોને મુસાફરી સુવિધા મળે એ માટે બસ નવી 7 વાગ્યાની અને 7:30ની ચાલુ કરવામાં આવે. ઢસા જવામાં પણ એક શરૂઆત કરવામાં આવે, જેથી માલપરાવાળા તમામ વ્યક્તિઓને આ બસની સુવિધા મળે.
આપનો પરિચય?
મારું નામ ગૌતમ ચૌહાણ છે. ઢસામાં રહું છું અને બોટાદ અપડાઉન કરીએ છીએ નોકરી બાબતે.
શું તમારો પ્રશ્ન છે?
પ્રશ્નમાં એવું છે કે સવારે તો બસ એક્સપ્રેસ જે છે ગારિયાધાર કૃષ્ણનગર એ મળી રહે છે. અત્યારે ડાયવર્ઝનના લીધે નોકરી પર 2.5થી 3 કલાકની એવરેજે મોડા પહોંચીએ છીએ. વહેલા 6:30 નીકળી તો 9 વાગે ઓરા લેબ નોકરીએ પહોંચીએ. અને સાંજે 4 વાગે એક લોકલ આવે છે અત્યારે, તે બોટાદ ગારિયાધાર છે, એ પણ આવતી નથી, કાં વહેલા વહી જાય છે એવું થાય છે. અને એની પછી 6 વાગ્યાનો ટાઈમ છે કૃષ્ણનગર ગારિયાધાર, તે ડાયવર્ઝનના લીધે 3 કલાક ઉપરથી મોડી આવે છે. તો જે 4 વાગ્યાથી તે રાતના 9 વાગ્યા લગીન એક પણ બસ ઢસા માટે મળતી નથી. જે 5 કલાક ઉપર બોટાદ અથવા ગઢડા પ્રાઇવેટ વાહનમાં આવવું પડે અથવા બસની વાટ જોવી પડે. 5-5 કલાક ઉપર મોડું થઈ જાય. ગઈકાલે રાત્રે તે ગારિયાધારવાળી જે બસ છે એ રાત્રે 9 વાગે ડેપોમાં આવી બોટાદ, તે ઢસા 11:30 ઉતારી. તો એક તો સવારના નીકળ્યા હોય 6:30ના, ઓલરેડી બસ મોડી આવે. અમરેલી રૂટની જે પણ બસો આવે, અમદાવાદ હોય, સુરત હોય, એ બધી બસ વલભીપુર વાયા કરી નાખી છે, જે બોટાદ ડેપોમાં આવતી જ નથી. જેને લીધે એક તો જવા આવવામાં બહુ તકલીફ પડે છે. અને સાંજે 6 વાગ્યાની બસ તો એકે ગઢડા લગીનની છે જ નહીં, છે એ પોતાની રીતે હાલે અથવા કેન્સલ કરી નાખે. ધુવારણ ગઢડા આવતી હતી જે 6 વાગે, એ કેન્સલ કરીને બોટાદ લગીન કરી નાખી. તો ગઢડાથી પણ એકે બસ નથી અત્યારે જવા માટે, જે 5 કલાકની એવરેજ હવે રાત્રે અહીંયા 9 વાગે મળશે બસ. તેથી અમે 10:30 11 ઢસા પહોંચશું, કેમ કે ડાયવર્ઝનના લીધે દોઢેક કલાક ડાયવર્ઝનનો રૂટ ફરી ગયેલો છે, કે 22 કિલોમીટરની જગ્યાએ 40 કિલોમીટરનો થઈ ગયો છે. તો એ જ એક છે કે એક બસ 6 વાગ્યા ઓરા બોટાદથી કરી આપવામાં આવે, જેથી બધા અપડાઉનના સાથીદારો છે એ તકલીફ ન પડે ને ટાઈમસર ઘરે પહોંચે.
આના દ્વારા કોઈ ડેપો મેનેજરને રજૂઆત કરવામાં આવી હતી આપના દ્વારા?
આભાર. ડેપો મેનેજરને અહીંયા ગઢડા 2 વાર કરવામાં આવી છે, જઈએ તો ડેપો મેનેજર મળતા નથી, એ એમ કે અત્યારે નથી, બંધ છે એવું કહેવામાં આવે છે,
અત્યારે બંધ છે. અત્યારે ડેપો મેનેજર છે નહીં.
છે નહીં એમ જ કહેવામાં આવે છે.
શું તમારી માંગ છે?
માંગ એ જ છે કે 6 વાગે, ખાલી 6 વાગે એક બસ ફિક્સ કરી દે ને તો અપડાઉનના મિનિમમ 40થી 50 જણા એવા છે કે જે હીરામાં નોકરી કરતા હોય કે કોઈ હોસ્પિટલમાં હોય કે શિક્ષક તરીકે હોય, જે ઢસાના અપડાઉનવાળા છે, તો એને એક બસનો લાભ મળી રહે એ જ એક માંગ છે.
બોટાદથી 6 વાગ્યાની એક બસ.